ભારત દેશમાં દૂધમાં સાકરની જેમ ભળી ગયેલા પારસી સમાજનું આજે નૂતન વર્ષ છે, ત્યારે ભરૂચમાં વસતા પારસી સમુદાયે આજે સવારે 10 કલાકે નૂતન વર્ષની ઉમંગ અને ઉત્સાહ સાથે ઉજવણી કરી હતી. પોતાના ધર્મની રક્ષા માટે વતન ઈરાન છોડી દરિયાઈ માર્ગે આસરાની શોધમાં નીકળેલા પારસીઓને આખરે ભારત દેશમાં આશરો મળ્યો હતો. ભારતમાં વર્ષો પહેલા ગુજરાતના સંજાણ બંદરે આવેલા પારસીઓ માટે આજનો દિવસ ખુશીઓનો દિવસ છે. ઈરાનથી સંજાણ બંદરે આવેલા પારસીઓએ પોતાના આશરો આપનાર સંજાણના જાદી રાણાને આપેલા વચન મુજબ પારસીઓ દૂધમાં સાકરની જેમ ભળી ગયા છે. આજે નૂતન વર્ષના પાવન અવસરે ભરૂચમાં વસતા પારસી બંધુઓએ આતશ બહેરામ એટલે કે અગ્નિ દેવતાની પૂજા અર્ચના કરી હતી અને એકમેકને નવા વર્ષની શુભકામના પાઠવી હતી.
આજે અમને 80, 81 વર્ષ શેઠના કુટુંબને થયા છે. ભરૂચના અંકલેશ્વરના અમે એ જનતા છે, હિન્દુ ભાઈબંધ કોમને અમે ઋણ ચૂકવવો જ છે અમારે. કોઈ બી હાલતે કોઈ હોસ્પિટલ કે કંઈ બી સારું કામ કરીને જ જઈશું. બીજું કે તમે અમને સાથ સહકાર આપ્યો, રહેવાનું આપ્યું, ધંધો વેપાર આપ્યો, એના માટે તમારો લાખ લાખ આભાર. આ ભારત દેશની પ્રજાને, આ ગુજરાતની પ્રજાને, મારા ભરૂચ અંકલેશ્વરની પ્રજાને તમારો લાખ લાખ આભાર અમારો. વંદે માતરમ, જય હિન્દ.